મુખસેવક ચેરપર્સન પીડીજી શશિકાંતભાઈ પરીખ વિશ્વ લાડ પરિષદ મુંબઈના ઉપપ્રમુખ અંબુભાઈ શાહ છોટા ઉદયપુર વાળા લાડ સભાના પ્રમુખ હરીશભાઈ દેસાઈ અને સમસ્ત કારોબારી હોદ્દેદારોની

રશિયા ફાગોત્સવમાં લાડ ભવન વ્રજભૂમિમાં ફેરવાવું હતું પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રી કુમાર શ્રીના કરકમલો દ્વારા તેરે લાલાને રંગ ડાલા તેરે લાલાને રંગ ડાલા એમ લાડ સમાજના જ્ઞાતિજનોને ફૂલોથી ફાગોત્સવ ફૂલ ફાગ ખેલાવીને લાડ ભવન સાક્ષાત પ્રભુ શ્રી કૃષ્ણ આવ્યા હોય તેવો માહોલ જોવા મળ્યો હતો પ્રારંભમાં શશિકાંતભાઈ પરીખ હરેશભાઈ દેસાઈ અંબુભાઈ શાહ વગેરે આગેવાનો દ્વારા પૂજ્ય શ્રીનો માલ્યાપણે દ્વારા દેવ્યા અલૌકિક સ્વાગત કરવામાં આવ્યું હરેશભાઈ દેસાઈએ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા અને સમૂહ સૌ મહાપ્રસાદી ગ્રહણ કરીને ભાવ વિભુર બની વિખોટા પડ્યા હતા લાળ સમાજ ટ્રસ્ટ અને લાળ સમાજ મહિલા મંડળના ઉપક્રમે દર વર્ષેની જેમ આ વર્ષે પણ પરંપરાગત દિવ્ય રશિયાનું આયોજન કરવામાં આવ્યું તે માટે લાળ સમાજના સૌ પદાધિકારીઓને સમાજના સૌ સજનોને છે એમાં હોલી ખેલના દિવસોમાં પ્રભુના ભક્તિભાવ પ્રેમ અને કરુણાના રંગમાં રશિયાના મહોત્સવમાં જોડાઈને જ્યારે આપણે ભક્તિની ભાવનાઓ દ્વારા પ્રભુચરણને સમર્પિત કરીએ છીએ ત્યારે એનો આનંદ ઉલ્લાસ અને એની પ્રસન્નતાનો અનુભવ પ્રત્યેક વૈષ્ણવના હૃદયમાં આચારિત થતો હોય છે ફરી એકવાર આ લાળ સમાજના એક કાર્યક્રમ માટે રશિયા મહોત્સવ માટે એના પદાધિકારીઓ માટે શ્રી લાલ સમાજ ટ્રસ્ટ તેમજ શ્રી લાલ મહિલા મંડળ દ્વારા આયોજિત હોલિકે રસના પાઠોત્સવમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોલિકે રસનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં અમારા સમાજના મુખ્ય મહેમાન તરીકે ડિસ્ટ્રિક્ટ બીજી ડિસ્ટ્રિક્ટ ગવર્નર સત્યકાંતભાઈ શશિકાંતભાઈ પરીક્ષ જાતે અમારા સમાજમાં ટ્રસ્ટી પણ છે અને આજના મુખ્ય મહેમાન છે આપ પ્રસંગે પૂજ્ય ભાત ગોસ્વામી એકસો શ્રી દ્વારકાશજી મહારાજ તેમજ યુવા વિશ્વાચાર્ય શ્રી આશ્વયકુમાર મહારાજ શ્રીની હતી અને એમને ખૂબ હોલિક રચનાનું પ્રવચન આપ્યું અને સાથે મિજેશભાઈ ગાંધીઓ દ્વારા હોલિક રચનાનું રસ્પાન કરવામાં આવ્યું સમાજના દરેક ભાઈ બહેનો ધૂમથી નાચ્યા કૂદ્યા હોલિકૃણનો ખૂબ આનંદ ગાન કર્યો પૂજ્ય એજસ્વી દ્વારા ફાકોત્સવ નિમિત્તે ફૂલોનો વરસાદ કરી અને એમને લોકોને ઉત્સાહિત કર્યા આ શુભ પ્રસંગે સમાજના ઘણા લોકો આવ્યા અને અમારા માટે આનંદની વાત છે આ શુભ પ્રસંગે અમે સૌનો આભારી છીએ